હોટલની આડમાં ડીઝલ બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ. રાજસ્થાનના બિસરાસર પાસેથી 40,200 લીટર ડીઝલ જપ્ત. ગાંધીધામ કનેક્શન ખુલ્લું. કંડલાથી ગયેલા પદાર્થથી થતું હતું નિર્માણ. રાજસ્થાનના પલ્લુ વિસ્તારમાં બિસ્તરાસર ગામ નજીક હાઈવે પર બનેલી એક હોટલમાંથી હજારો લીટર ગેરકાયદેસર ડીઝલ જપ્ત કરવામાં આવ્યું છે. આ કાર્યવાહી દરમિયાન કેમિકલ તેલનું એક ટેન્કર, ગેરકાયદેસર ડીઝલ ભરેલું એક પિકઅપ અને 40,200 લીટર ગેરકાયદેસર ડીઝલ જપ્ત કરવામાં આવ્યું. ભુજની હુનરશાળાને મપ્ર પ્રવાસન બોર્ડનું આમંત્રણ. ભુજની હુનરશાળા એમપીમાં બનાવે છે 400 હોમસ્ટે. મધ્યપ્રદેશ પ્રવાસન બોર્ડ રાજ્યના 70 ગામોમાં હોમસ્ટે માટે હુનરશાળાને આમંત્રણ આપ્યું હતું. 150 બંધાઈ ગયા. ડિઝાઇન અને માર્ગદર્શન આપી સ્થાનિકોનો પગભર કરાયા. પ્રાંત અધિકારીની સૂચના અમલમાં મુકાઈ. નખત્રાણામાં પુલ નીચેથી પાણી માટે જગ્યા વધારવા કામ શરૂ કરાયું, છતાં સમસ્યા નહીં ઉકેલાય તો પુલ તોડવામાં આવશે. નખત્રાણાના વથાણ ખાતે પુલના પાણીના વહેણમાં અવરોધો ઊભો થતો હતો. નાળામાં પાણી માટે જગ્યા વધારવા અને મોટા પાઇપ લગાડવાનું કામ શરૂ કરાયું છે. હાલ પુલ નીચેનો વોટરવે મોટો બનાવાઈ રહ્યો છે, છતાં પાણી ન નીકળે તો પુલ તોડી પાડવામાં આવશે તેવી બાંહેધરી પણ આપવામાં આવી. મેઘરાજાએ કરી તોફાની બેટિંગ. ભારે વરસાદની આગાહી વચ્ચે કચ્છમાં ઝરમરતી ઝાપટારૂપી મેઘરાજાની હાજરી. ગાંધીધામમાં 3, અંજારમાં અડધો ઇંચ વરસાદ. નખત્રાણા, વાગડ, માંડવી, મુન્દ્રામાં હાજરી. માંડવી ઓક્ટ્રોય પાસે અલ્ટો કારમાં રાખેલ 3.64 લાખનો દારૂ પકડાયો. એસએમસીએ દારૂ પકડતા સફાળી જાગેલી એલસીબીનો કાઉન્ટર કેસ. બિલ્ડિંગના પાર્કિંગમાંથી પોલીસને કાર મળી, આરોપી ન મળ્યો. કડી વિસાવદરની પેટાચૂંટણીની મતગણતરી. વિસાવદરમાં 11 રાઉન્ડના અંતે આપની લીડમાં સતત વધારો. ગોપાલ ઇટાલિયા 5600 મતથી આગળ. ભાજપમાં ચિંતા. ઉત્તર ગુજરાતમાં આબ ફાટ્યું. વડાલીમાં 12.5, ખેડબ્રહ્મામાં 11.5, દાંતામાં 9, અમીરગઢમાં 6, ઈડરમાં 5 ઇંચ ખાબક્યો. આંબાઘાટમાં ભેખડો ઘસતા પથ્થરો તણાઈને હાઈવે પર આવી ગયા. આંબાઘાટમાં ભેખડો ઘસાતા પથ્થરો તણાઈને હાઈવે પર આવી ગયા. વહેલી સવારથી સુરતને ધમરોળતા મેઘરાજા. તમામ સ્કૂલોમાં રજા. નીચાણવાળા વિસ્તારો ડૂબ્યા. રસ્તાઓ પાણીમાં ગરકાવ થતા જનજીવન અસ્તવ્યસ્ત.
ઉત્તર ગુજરાતની 1332 ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન પૂર્ણ. ઉમેદવારોના ભાવિ મતપેટીઓમાં સીલ. 25 જૂને મતગણતરી. પ્રાંતિજના ઝિંઝવામાં બેલેટ પેપરમાં ભૂલ હોવાનું ચૂંટણી મુલતવી. જૂનાગઢ, જામનગર જળબંબાકાર. પ્રથમ વરસાદમાં જ રણજીત સાગર ડેમ ઓવરફ્લો. જોડિયામાં 7, મેંદરડામાં 6 ઇંચ વરસાદ. આજે 12 જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.